ભુજ નગરપાલિકા દ્વારા તૈયાર થયેલ સ્મશાન ગૃહ સાંસદ દ્વારા ખુલ્લુ મુકાયું.
ભુજ શહેરમાં ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં ભુજ નગરપાલિકા દ્વારા આશરે 50 લાખ રૂપિયા કરતાં વધુના ખર્ચે સ્મશાન બનાવવામાં આવ્યું છે. તે સ્મશાન આજે નાગરિકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ તકે સાંસદ તેમજ ભુજના ધારાસભ્ય શ્રી દ્વારા આ સ્મશાન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા સાંસદ શ્રી સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ઘણા લાંબા સમયથી નગરપાલિકા દ્વારા આ કામ શરૂ કરાયું હતું અને અંતે આ સ્મશાન લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને આ તકે નગરપતિ રશ્મિબેન સોલંકી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ચીફ ઓફિસર સાથે વાતચીત કરાઈ ત્યારે તેમના દ્વારા જણાવાયું કે 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી આશરે 50 લાખના ખર્ચે આ સ્મશાન બનાવાયું છે અને આ સ્મશાન ખુલ્લું મૂકતી વેળાએ કોઈ પણ જાતના લાઉડ સ્પીકર તેમજ માઇકનો ઉપયોગ કરાયો ન હતો અને શાંતિપૂર્ણ રીતે તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તેઓ જણાવી રહ્યા છે કે સંપૂર્ણ જે સંચાલન છે તે ભૂતનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે અને આ ઉપરાંત નગરપાલિકા દ્વારા પણ એક વ્યક્તિ અહીં મૂકવામાં આવશે અને જે સ્મશાનનું સંપૂર્ણ સંચાલન કરશે. આવો આ અંગે વધુ સાંભળીએ સાંસદ વિનોદભાઈ ચાવડાના શબ્દોમાં.
ભુજની અંદર ભૂતનાથ મહાદેવ પાસે આજે જે સ્મશાન ગૃહ આવેલ છે, નગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલ 50 લાખ રૂપિયાથી વધારે ખર્ચે આજે સ્મશાન ગૃહનું આજે અહીંયા ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ભૂતનાથ મહાદેવ સંસ્થાન દ્વારા એનું સંચાલન કરવામાં આવશે. નગરપાલિકા દ્વારા આજે આ અર્પણ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી કેશુભાઈ પટેલ, નગરપતિ બેન શ્રી રશ્મિબેન, સંસ્થાના વડા ભાઈ શ્રી પરાક્રમસિંહજી જાડેજા અને સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાર્વજનિક સ્મશાન ગૃહ અહીંયા જે પ્રકારે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને સંસ્થા એનું સરસ મજાનું સંચાલન પણ કરે છે. હું નગરપાલિકાને ખૂબ અભિનંદન આપું છું અને એમનો આભાર પણ માનું છું.
નગરપાલિકા દ્વારા 15મા નાણાં પંચમાં રૂપિયા 58 લાખના ખર્ચે આજે ખારી નદી સંકુલ મધ્યે સાર્વજનિક સ્મશાન વિનોદભાઈ ચાવડા અને માનનીય ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ હસ્તક ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સાથે ભુજ શહેરના પ્રથમ નાગરિક રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ શ્રી તથા ભુજ શહેરની ચૂંટાયેલી તમામ પ્રતિનિધિ બોડી સાથે રહી અને ભુજ શહેરના આગેવાનો, ભૂતનાથ સેવા સંસ્થાના આગેવાનો તમામ સાથે મળી અને ભુજ શહેર માટે આ સાર્વજનિક સ્મશાન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. કોઈ આપણે મોટો પ્રોગ્રામ કે એવી રીતના બેઠક વ્યવસ્થા કે સાઉન્ડ કે એવું કંઈ કરેલું નથી. ભુજ શહેર માટે માત્ર સ્મશાન છે એટલે ખાસ કરીને ભુજ શહેર માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. અને આ તમામ જે સ્મશાનની વ્યવસ્થા છે કે સંભાળ છે એ તમામ ભૂતનાથ સેવા સંસ્થા કરશે અને એક નગરપાલિકા દ્વારા એક વ્યક્તિને પણ અહીં મૂકવામાં આવશે, એના નામ નંબર પણ અહીં રાખવામાં આવશે અને જેથી કોઈ પણ અહીંયા ડેડ બોડી લઈને આવે, એમને કાંઈ પણ દહન માટેની પ્રક્રિયા, સાધન સામગ્રી માટે કાંઈ પણ જોતી હોય તો એ ભાઈનો કોન્ટેક્ટ કરી અને એ વસ્તુ એમની પાસેથી મેળવી શકે. આવનારા સમયની અંદર અત્યારે લાકડા રાખવા માટે આપણે બારે ખુલ્લામાં વ્યવસ્થા રાખેલી છે, તો માનનીય શ્રી વિનોદભાઈ ચાવડા અને કેશુભાઈ એ આપણને કીધેલું છે કે અમારી ગ્રાન્ટની જરૂર પડે તો અમે ગ્રાન્ટ ફાળવશું અને અહીંયા લાકડા માટે મોટો સ્ટોરેજ બનાવવામાં આવે તથા અહીંયા પાણી માટે, પીવા માટે પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને અહીંયા બેઠક વ્યવસ્થા સારી કરવામાં આવે, તેના માટે ભારતીય જનતા પાર્ટી પ્રયત્નશીલ રહેશે.